રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક ટ્રક ખાડામાં ફસાયો, ડ્રાઈવરને ઈજા પહોંચી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક ટ્રક ખાડામાં ફસાયો, ડ્રાઈવરને ઈજા પહોંચી. ધોરાજીમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળેલ છે. ધોરાજીના બસ સ્ટેન્ડ રોડ અને કાંતિ પાન સામે ટ્રક ખાડામાં ફસાયો હતો. આ ઘટનામાં ટ્રક ડ્રાઈવરના આંગળીમાં ઈજા પહોંચી. આ ટ્રક ખાડામાં ફસાવાથી અન્ય વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. આ ટ્રક ખાડામાં ફસાવાથી ટ્રક ડ્રાઈવરને ઈજા સાથે ટ્રક ખાડામાંથી બહાર કાઢવા માટે હજાર રૂપિયાનો ખર્ચ થયો.
का नाम?
मेरा नाम है शाहरुख। मैं यहाँ से गाड़ी भर के ले जा रहा हूँ, तो यहाँ रास्ते में फंस चुका है और मेरे को दस बारह हज़ार रुपये का खर्चा है इसमें। मेरा उंगली पे भी लग गई है और ये रास्ता इसकी वजह से मेरी गाड़ी बैठ गई अंदर, तो इस मारे मेरे को थोड़ी परेशानी है और उंगली भी थोड़ी सी दुख रही है और भोपाल जाना है मेरे को।
कहाँ ये हादसा हुआ है?
ये अपने ये सड़क पे हुआ अभी, तो ये आई है तो ये थोड़ी मदद हो जाएगी तो गाड़ी निकल जाएगी। हाँ, और दस बारह हज़ार रुपये का खर्चा आ जाए। हम ड्रॉल मजदूर है, हम कैसे क्या करेंगे ये समझ में नहीं आ रहा। अभी उंगली पे भी लग गई है ये गाड़ी फंसने की वजह से।
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.